સધી બોલતી છું લ્યા. કે હું શેન ભવાની માતા બોલતી છું લ્યા, રોમ મારું ડેરું બોલતો છું. તો લાકડા જેવું લાકડું લઈને આવો ને એનામાં પ્રાણ પૂરીને હેડાડવાની મારી તાકાત છે ભાઈ. પરચા પૂરવા વાળી માતા છું, દુનિયામાં દેવ છું. જગતને મારે પુરાવા આલવાની જરૂર નહીં હોય, બે કલાક બેન પુરાવા મળી જાય કે મોરાલની માતાના પરચા ચેવા છે. એટલે મારે પુરાવા આલવાની જરૂર નહીં, હોય બેન પુરાવા મળી જાય. અને જગતમાં મારા મોરાનું, મારા ભગતનું, મારા સેવકનું દુનિયા વિચારતી હોય, સારું વિચારતી હોય, ભૂંડું વિચારતી હોય.
પાંચ કિલો દાણા નાખી દીધું.
ભાઈ શું થતું તું? કેટલા રવિવાર ભાઈ ઉભા રહેવા જો, પાંચ રવિવાર.
મામા
એટલે દુનિયામાં માતા શું લ્યા? એટલે આ તારી માતાને ભુવાજી કગર દે. અને કરમ જો કદાચ એવા કર્યો હોત તો મારા જેવી માતા તારા ઘરે બેઠી હોય સઠી શિગોતર, અને આપણું છોકરું તો બે પગ ભોજી નો છે ઊભું ન થવા હાલત હું માતા ચેવી છું, તો તે મારો હું ગુનો કર્યો છે તું વિચાર કર લે, તું વિચાર કર લે.
ભાઈ ભાઈ
અને હું એમ મંદિર તો કર્યું પણ મંદિર સિવાય ભૂલો ઘણી કરી છે, કારણ કે આજનો તો ભૂવો બન્યો નહીં તું. તારો છોકરો જે દાડો ધાવણો થયો એ દાડો ભૂવો બનેલો છે, એના પેલા ભૂવો બનેલો છે. તું વીસ વર્ષથી ભૂવો છે, મારો ભૂવો પંદર મહિનાથી ભૂવો છે. ફરક એટલો છે. પાંચ રવિવાર તું એમ કે મારી બાધા છૂટી સારું હોતો નહીં. ગણવા રવિવાર ગણવા ખાતર ગણશે પાંચસો પાંચસો પર્સન્ટ નથી મટવાનું. પણ મારી જોગમાયા તો કદાચ મોરલની માતા પર વાતડા મેલ્યા હોય તો મારી પોચની પાંચસો ભરવાની મારી તેવડ છે, મારા છોકરાને ઉભો કરી આલજે મારી ભાઈ. બાધા લીધી, બાધા તો આલી નહીં, બાધા તો ખાલી અગરબત્તી નું હજુ દુનિયાને મૂકું છું કે અગરબત્તી કરજો કર, પણ મોરલની માતા મટાડવું મોરલની માતાની બાધા ઘણી આકરી છે. બાધા છે ને કેવાય. હું તો ખાલી આમ જ કીધું કે અગરબત્તી કરજો ને મુઠ્ઠી દોણા આલજો એટલે બાધા. એક પગે ઉભા રહીને ખોય ને બાધા કહેવાય. નહીં, પગમાં ચપ્પલ ના પહેરે ને બાધા કહેવાય. ખાટલા પર ના ઉભો નેચા હોય ને બાધા કહેવાય. ભાઈ રોજ ગોમમાં ભિખારીની જેમ મોગીન ખોય ને બાધા કહેવાય. આવી બાધાઓ તો આ દાડો કોઈ લીધી નહીં.
આવી બાધો આધારો લીધી નથી. અને આવી કઠોર બાધાઓ લ્યો ને તો મારા જેવી ભલભલી હોપળે. પણ તારી શિગોતર ને પૂછજે કે ચેટલે પડ્યું છે. એ શિગોતર નો ગુનો છે, શિગોતર ની ભૂલ છે, હું ભૂલ તે પોતે જ કરી છે, બીજા કોઈએ કરી નહીં, એટલે જ તારા ઘરમાં છે. નકર હું દેવનો ભુવો ને મારું છોકરું ઉથવું ઉસરે એટલે સમજી જવાનું કે મેં કરમ સેવા કરે. આ ભુવા તો તારા બે પેઢીથી હેડ્યા આવે છે. આગળ તારા બાપાને બાપો ભુવો હતા, એને કરમ ભૂનો કરે, એના પછી બીજા કરમ ભૂનો કરે, ને ત્રીજા આપણે ભાગે આવવું પડ્યું. આ ત્રણેય પેઢીના ગુના કબૂલ થઈ જાય, તારી માતા દાડે ઉગે ઉભો કરી દે. તારી માતા ઉપર વિશ્વાસ મેલ કે મારી મારા ડોહા જેટલો ગુના કરે હું મંજૂર છું. કેમ કે તને મેં વગર પૂછે કીધું છે કે તું ભૂવો છે, તું ધૂણે છે મને.
ભાઈ ભાઈ
હા, એમને જોરાવર માતા છું ભાઈ, એટલે દુનિયામાં દેવ છું.
મામા
બાકી પોત્રી વરે નોખાનો માણસ હેરતો કરે, પોત્રીસ વર્ષથી અપંગ હતો માણસ,
ભાઈ ભાઈ હાચું.
પોત્રીસ વર્ષથી. પણ વિશ્વ પોત્રીસ વર્ષમાં તાર પૂરો થઈ ગયો. આ તો કેવું થયું, ટંકી ભરાયા બરોબર થયો, દસ કિલોમીટર ગાડી એડી તને પૂરી ફૂલ કરી નાખવાની વિશ્વની ટંકી, કોઈ દાડો ખૂટવી જ ના જોવે.
સાચું. ચલો ભાઈ, ચલો
રેડી?
આવો રડો.
હો જો
ખમા એ
ભાઈ ભાઈ
એવું તો ફટાફટ બીજા મારે.
કેમ કે જગતમાં મોણે જબરું છે ભાઈ, ઘણી દુનિયા છે. હું તો મિનિટે કલાકે દાડે દેવ અને ભૂવો બે બદલાય છે.
જો
ભાઈ ભાઈ
મામા
અને પેલા એ બોલે કે મોને જાનવર સારું છે, પશુ સારું છે, પણ મોને માનવી નામનું જાનવર ખરાબ છે.
મામા
પલમો બદલી જાય
સાચું. ખમા દેવી ખમા. ચલો ભાઈ ભાઈ ભાઈ
ભાઈ, પલમો બદલી જાય.
મળી.
કારણ કે દુનિયામાં દરેક પશુનો ભરોસો થાય, પણ માનવી નામના જાનવરનો વિશ્વાસ ના થાય,
સાચું માં.
ચુમા
બદલી જાય. ઉંબરા વાળી દુખી હોય ડુંગરા વાળી પરસાદી કરવા જાય, એ હરતા જાય, હરતા પાછા તો જ હતા કે અંબાજી.
ચલો ભાઈ ફટાફટ.
હું અહીંથી રણોદા ને એકલા રોમા પીને મળવા, અને બસમાં ઠેકે ઠેકે ફરતા ફરતા જાય પાછા.
સાચું માં. ચલો ભાઈ.
ભાઈ ભાઈ
બસ કે બાબાને મળીને આયા, આ બાબો ના પાડે મત આવજો ભાઈ હોય, સમજે? ક્ષમા
ચલો કાકા. ચલો ભાઈ ફટાફટ.
બોલ ભાઈ, શું મોગવા આવ્યો? મને ખબર, હું પેલા બોલી મોગવા હું આવ્યો, શેર માટીની ખોટ છે, દીકરો મોગવા આવ્યો છે મારી પાસે.
ચલો બોલ ફટાફટ.
કે હું શેન મોની માતા બોલતી છું, ડોક્ટર તારા છૂટી પડ્યા,
મામા
બાધા રાખીને ભુવાઈ છૂટી પડ્યા, પણ હું છૂટી નહીં પડી નહીં.
મામા ના બાય
કે તારે કુંભારો દીકરો મોગવા
મળી
કરશન પૂરું કરીને હાલવા વાળી માતા છું. અને મારો રોમ એવું કે છે કે દાડો તો ચડ્યો તો બોલ
મળી મળી
બોલો, આશા બંધાયેલી છે
સાચું માં
પણ પૂરું ન થયું.
પાકું.
કેટલો વિશ્વાસ છે બોલ મારા ઉપર, બોલ કેટલો?
પાકો વિશ્વાસ
એવું ફૂલ ભરવો, પણ એકને મોઢે પકડીને લઈને આવી છે તું. ના પાડતો તો મોઢે તોણી તોણી લઈને આવી છે તું.
ચલો ભાઈ ફટાફટ.
હે, તું ગમે એમ બોલે પણ હું તો તાર વતાડે વતાડે ફરવા વાળી માતા છું. બધું થાય. જો પહેલી નંબરની વસ્તુ, દેવ કે એટલે ઓભળવાની તૈયારી રાખવાની. તમને વ્યક્તિગત ભૂવો ટાર્ગેટ નથી કરતો, કેમ ભૂવા ને તમારે કોઈ દુશ્મની નહીં. દુશ્મની હોય તો વાત અલગ છે કે વ્યક્તિગત તમને ટાર્ગેટ બનાવે. હું માતા છું ભાઈ, અને હું દેવ તમને કોઈ ટાર્ગેટ નથી કરતી, પણ તમે જેવું બોલો એવું જ હું બતાવું છું. હું પેલાય બોલી,
નીચે ઉતરી બેન વાત કરો.
હું પેલાય બોલી ખમા સુરેન્દ્રનગર વાળાને મજા. જગ્યા વેચાઈ ગઈ બોલ, બરાબર. જમીન વેચાણી, સરસ.
એક એક જ
કરણ ને ધંધો થઈ ગયો,
થોડો થોડો બોલ, થોડો થોડો મારી.
થઈ ગયો ને, સંબંધ થઈ ગયો, રેડી થઈ જાય ડોશીમાં, ચિંતા છોડો. હા મજા ખમા.
ચલો માજી
ઇધારે હું માતા બોલી હતી, બોલ. પાંચ રવિવાર પૂરા થઈ ગયા તો પાંચ રવિવારમાં તારા કોઈ નો છે અમે બાકી હું રાખ્યું બોલ, કોઈ બાકી હોત બોલે. હવે તારે હોટલ નથી, હોટલ થઈ ગઈ. હોટલ વાળે આઠ દાડોથી તારા ભાઈ ભાડું નથી મોજ્યું.
અહીંયા અંદર
વરદી એમ કીધું મફતમાં આક દે, એવું તું બોલ્યો ને કે પૈસા મોજ્યા નથી મોગ્યા, અને ધંધો રેડી એટલે.
ચલો માજી સાહેબ. ચલો બીજો નંબર આવે
આવો ચાલો બીજો
હા
મને કઈ ફરક નહીં, મને કોઈ મારી બેન નાની મરી ગઈ.
હા,
પછી
તમારી નાની બેન મરી જશે, માતા કીધું ફરક પડ્યો, પણ તમને ફરક પડ્યો નહીં. શું થતું હતું?
અહીંથી મોદી અહીં સુધી ન થયું બેસવામાં ફોન તકલીફ
બરાબર. તમારા મમ્મી પપ્પા આયા છે?
અને મારી મમ્મી
ડોહો પાછો છે તમારે?
તમારથી બહુ જ ફોન નહીં થતું.
વિશ્વાસ છે તને મારા ઉપર?
હા, પૂરો મેલો મેં.
પાકું?
પાકું.
તો તારે મને કહેવાની જરૂર ના પડે, તો સો ટકા મટાડી દઉં. શેન છૂટું થવું છે? એ ડોહાને જ વિશ્વાસ નહીં પેલી વસ્તુ.
ના માં, મને વિશ્વાસ છે પૂરો.
મેં મારા
ડોહા, જો એક વસ્તુ કહી દઉં પેલું, હું મોનવીનું વાતડું પારખવા વાળી માતા છું, એટલે મારી આગળ જૂઠું બોલવાનો શબ્દ જ નથી. પેલા રવિવાર બાધા લ્યો ઘર જઈને હું વાતો કરું ને એના શીખે મારી પાસે પ્રૂફ છે.
માં, અમે તો આઠ સાત કે આઠ રવિવાર ભર્યા.
તું પાંચસો પૈસે જ તારું નહીં મટે, પાંચસો પૈસે જ નહીં મટે, એનું કારણ કહ્યું.
ના.
કોઈ ના માનતું, હું માનું છું ને કોઈ.
હવે આવ્યું મોટે આવ્યું ને?
હું શેઠથી માનું, કોઈ તો ના માનતી, પણ મને મટાડે, બીજું કોઈ નહીં.
શું વાતો બની બુન ઘરે તારે? હું બાધા લીધા ચડે હું વાતો બની?
વાતો તો મારા માતા ને મારા સાસરી વાળે મારું બહુ કર્યું, પણ મને ફરક લાગે ને તો હું તમને કહી.
બીજું કોણ બોલ્યું?
બીજું કોઈ મને નહીં બોલ્યું. બે મારા બે ઘર તૈયાર છે હાલમાં.
હા, હરિયાવાળા હાલ તૈયાર છે.
હું સાસરી વાળાને લઈને આવી છું આજે.
છો જે સાસુ સસરા બોલાવો બોલાવો, આ સોલ્યુશન થાય. એટલે કાલ કદાચ દુનિયા મારા ઉપર ઓગળી કરશે, બુવાજી મટાડ્યું નહીં, હું હસી રોતી હતી. પણ ચેટલે ખટકો હશે, ચેટલે હું છે કેવું જ પડે ને, કેમ કે હું માતા નહીં છું, મારો ભુવો નથી બદલાતો, માતા નથી બદલાતી. એવું તો છે નહીં બપોરે ભુવોજી ધૂણે ને બપોરે ચડે એમના બાપા ધૂણે એટલે એમને પૂછ્યું તું અમે, એવું તો છે નહીં. હવાથી કરીને હોલ સુધી હું જ ધૂણું છું, એટલે ભુવો નથી બદલાતો, માતા નથી બદલાઈ, નકર એમ થાય બદલાઈ જાય એટલે આપણો વખોમ ન મટ્યો. ડોક્ટર ભાઈ મટે છે બોન?
મેં દવાખાનું છ રવિવારથી હું દવાખાનું કરું છું, ધરતાય રાખું છું.
ડોક્ટર ભાઈ તારું મટતું નથી.
હું તો જે
છે ગામના તમે? આકોલ કાકેર. ચેવા છો? પ્રજાપતિ છો. શું પૂજો છો કરે? ચામુંડા. બીજું શુગોતર. બીજું ગોગો વાહનો છે,
બોલ
સધી છે.
બોલ, કોઈ ભૂલે તો અમારે બીજે દર્શન કરવા.
પિયરમાંથી તારે બુન વખો હતો?
હવે હવે હેડી આવો.
ઉભા રાખો, ઉભા રાખો, પેલા ઉભા રાખો.
ઓય તો એટલે બીજે દર્શન કરવા આવો.
હા,
બીજે દર્શન ચાલુ રાખો.
વખો તાર લગ્ન કરી તારા તો લગ્ન થયા પછી થયો,
ચલો ભાઈ.
હું ત્રણ દનની પડી ગઈ એક્સિડન્ટ.
એક્સિડન્ટ થયો. એટલે ડોહા પેલો વખો તારા બાજુથી, પેલો વખો શેના બાજુથી? પિયર બાજુથી. ચમ પિયર બાજુ? તેનું કારણ સોડી તારી મરી ગઈ, છોકરી તારી મરી ગઈ, આ દાડે તો બિહાડીને પૂછતો નથી. એ બાળ શિકોતર તન તળિયામાંથી ઝાપટ કરી નાખ્યો છે. આ દાડી મોન્યું નહીં તે,
માં અમે કોઈ પૂછ્યું નથી. હવે આપણ
પણ પૂછવા જાતો જ નહીં. ભુવન મોને તો પૂછે ને.
ભુવા તો ઘણા આયા, પણ ભુવાએ વાત નહીં કરી આપી.
લે
ને દેવ
હું તો ના હોભળ્યું એવું હોભળવા મળે છે.
દેવમાં ખૂબ કર્યું, પણ કોઈ મને કોઈ ના વાવડ આવ્યો.
હા, તો પહેલો વખો બાળ શિકોતર નો. શેનો વખો? બાળ શિકોતર. તારી છોડી મરી ગઈ, એ જ છોડીનું દુઃખ. બીજા નંબરનું દુઃખ તું જે જગ્યા ઉપર છે ભૂમિનું, કોની છે?
અમારી
કેટલા વાર હતી?
હવે બાપ દાદાની છે દાખલી.
હું માતા એવું કહું છું કે ના ખોડિયાની જગ્યા છે. બોલ. ખમા. ત્રીજી પેઢી બોલ.
હા ભલે, અહીંયા નહીં, સો રવિવાર ભરજો પછી આગળ વાત.
ખમા. મટી
ઓય રવિવાર વાળી વાત નહીં.
શું કરશો?
દેવ કેમ
બોલ.
માં કેમ?
ખમા. હાલ દુખાવો ચાલુ છે, હાલ ચાલુ છે. શી માતાને વધારે મોને છે?
આવે આવે બાપરે આવે ને, કરો ભલે કરો
શિકોતરને વધારે મોને છે.
કરો તમે.
સારું. આ દુખાવો કેટલા વર્ષથી છે તારે? નવ વર્ષથી છે. શિકોતરને મોને છે, દિલથી મોને છે. આ દુઃખ મટાડવું છે પાક્કું? સારું. આંખો બંધ કર, તારી શિકોતરને કગરે. આઠ વર્ષથી દુઃખ છે. કેટલા વર્ષથી? આઠ વર્ષથી દુઃખ છે. મારી આઠ જ મિનિટમાં મટાડવું છે, નવમી મિનિટ નથી થવા દેવી.
ચલો મારે
નહીં કે મારી જગતમાં શિકોતર માતા તો જોગીઓનું જમાતનું ડેરું હોય ને બાબાના અંબોડાની માતા હોય અને ડોલી વગાડ દે. આ શિકોતર પર વિશ્વાસ મેલ્યો છે અને એ શિકોતર હોય ધૂળવા લાય. આઠ વર્ષનો દુખાવો છે ને આઠ મિનિટમાં ન મટાડે દુનિયામાં તો શિકોતર માતા નહીં બોલે. આ મારી જો શિકોતર માતા હોય ઘડી રોમ નો નામ લઈને ધૂણવા ન ઉતરે તો જગતમાં તું શિકોતર માતા નહીં બોલી લે. આ મારી શિકોતર માતા હોય અને દુનિયામાં તું ડેરું હોય જોગ્યો રોમ નું નામ લઈને આ કુવાસીનું દુઃખ ભોગવા ન ઉતરે તારું નામ શિકોતર નહીં. આ મારી જો ગોડી જો તું કદાચ દીવો લેતી હોય અને તું શિગોતર દીવો લેતી હોય, જગતમાં તું શિગોતર દેવી જોરાવર માતા હોય, ઘડી ને ઘડી રોમનું નામ લઈને મેળા તને સતી બોલાતી હોય, તો ભગવાનનું નામ લઈને એક જ આકોડો કહીને ધૂણવા ઉતર દે. નકર ઓમનો માં કુવા છે ને દુખવો ને દુખવો મરી જાય. આ મારી આ મારી જો તારો દીવો ખોટો ના થતો હોય તો, અને સભાવસમાં તારા પૂજેલા પથરા ન હોય ને દિવેટના દેવ હોય અને એ તારી જોત ખરી હોય, આ કુવાસીનો વિશ્વાસ ખરો હોય, તું માતા હાચી હોય, તું દેવ ખરું હોય, તો મારે માં ભગવાનનું નામ લઈને ધૂણવા ન ઉતરે દુનિયામાં માતા નહીં બોલી. આ મારી હું તને સધી બોલાવતી હોય અને દુનિયાનું દુઃખ હોય ને તો શિગોતર ગોડી બેઠી બેઠી ઓભળે, તારા જેવી માતા નહીં પૂછી. મારી ગરીબે ગરીબ રોમનું નામ લઈને ધૂણવા ન ઉતરે જગતમાં તું શિગોતર માતા નહીં બોલી. આ મારી ચમ આ કુવાસી નોખો પડે, ચમ દુઃખ પડે છે? હાજુ બોલે.
કિશનભાઈ,
બેવા જેવા આપણ થોડાક નેચો તો તમે તમે ભલે આઈને બે આવજો. એના મોઢે તો ભણવું છે, આપણે નહીં બોલવું. આ બાજુ બે બોલ મારી ચમ વખો છે અને શેનું દુઃખ છે? ચેમ માતા પકડીને ઊભી છે?
બેહી જાઓ, બેહી જાઓ.
હાચું કહી દે, તારે શેની ડર છે? ખરું કહી દે. અને આ હાચું નહીં બોલે ને તો ધણીને વખો નથી મટવાનો. અને તું જોરાવર માતા તો ખરું બોલ. બોલ મારી, શું માતા છે તું? શું બોલ, શું ગુનો કર્યો છે? ગોડી આવા મેળા મારા નો કદાચ તું માતા ધૂણતી હોય ન બોલે, જગતમાં ડેરું કોણ કે? તો ખો વેટાણો રે.
અને આ વિસ્તાર તારો છે, કેમ ગુનો નહીં થાય? આજ તારું ભલું થાય તારું. અને મારી છોડી તું ન્યા. હા,
બોલ.
તારા લીકરા બહાર ન પડ્યા, આજ તારું શરીરનું ઝેર ન ઉતર્યું.
હડ હડ.
અને આવો ડુબળો વેપાર શું કરે છે?
હારી એનું હોત હારી એનું કે પિયરી એનું હોત પિયરી નું કે ટકોર કરી.
આ ચિયા ફલાની માતા છે, મોઢે બોલતા આ હું ફલાણા ફલાની માતા
અને દુનિયામાં ડેરું હોત તાર કોઈના બાપની લાશારી નહીં યાદ તો
ભરેલું હોય એ કે.
ખોડો કાઢતા તો તારું વાતડું નથી કરતું કોઈ.
શું કરે કે
હે,
તો સાડા ત્રણ શબ્દ બોલતો હું આવ્યો. શબ્દી માતા છે.
બોલ બોલ મારી આકોડો કર્યો, બોલ.
શું જરૂર છે મારી બોલ, એટલું બોલજે.
હા મારી.
કોણ માતા છે તું?
તારું ગોડીનું બોલ્યું પાર ચમ નથી પડતું?
બોલ બોલ. નંબર નહીં આયા બેટા.
યો ગોડી અમરદાલ વળજો છે, ડેરું બોલ કમે. હત તારું ભલું થાય તારું.
બોલ.
ક્યાંનું વેટાણું છે મોઢે?
આ વખો છે એનો છે, પિયર નો છે, ખાહરા નો છે?
હા, કે હા, નકે આ સોડી લઈ મરી જાય
ચોખવટ પાડ, ચોખવટ પાડ હવે તો.
ન પિયરિયા કે હારા વાળો છે, હારિયા કે પિયર વાળો નો છે?
પછી આવું કે હું આ ડખો જો મારી.
બોલ.
બોલજે બોલ. અને માં આ તારું કોઈ ઉજળું રાખે ને ઉધાર તો રાખે કદાચ ઓરડો માળવાનું.
હોય ને એમને એમ રહેશો વગર બોલે.
અને આટલી સભાવસમાં તારી આબરૂ જાય, મારા ડેરાની નથી થતી કે આવી જોરાવર કુંભારાની માતા ધૂણવા ઉતરી હોય ને કદાચ મોઢે બોલે ન્યાય ન કરે, જગતમાં ડેરું કોણ કે?
હા, બોલ બોલ, શું જરૂર છે મારી બોલ, એટલું જ કે.
તો ગોડી તારા દુબળા વે નવન તું કુંભારાની માતા ધૂણતી હોય કે કદાચ હું ન્યાભાડા હું કુંભારાની માતા હોય અને હું કુંભારાના ખોળીએ હું ઉતરી છું તો તો સભા વાળો જો ન્યાય કરીને ના લો તો હું માતા નહીં બોલી.
બાપુ
ભાઈ
બે ત્રણ વર્ષથી આવે ગહાડો તો માં ખૂબ પડ્યો છે આ શરીરે. અચ્છા, હવે રતો ડેરાના મેળા હા બોલ્યા વળી હવે આ તો.
શું વખા પડ્યા? વેવાઈ વેવાઈમાં પડ્યા કે વેવાઈ હગામાં પડ્યા? હગાઈ હગાઈ ડખામાં પડ્યા? રાખો તારે નતો, વેવાઈ નતું રાખવું. બોલ, એ હાસુ બોલી જાય એટલે ફાટ દઈને દુખણવાન કર.
પટી ગયું હે, પટી ગયું.
વારે ઘડી વેવાઈ તો બચી બચીને દાતા રહ્યા છે. પોતાના બાધા રાખે છઠ્ઠા દાડે છૂટા થઈ જાય છે. બોલ મારી તો દુનિયામાં ડેરો હોય, આ જગતમાં માતા હોય અને તારી આબરૂ આ સભામાં રહેતી હોય નો મળ તારું. નકા ગોડી આવું બોળું બોબડું ડેરું ના હોય, આવા ભરેલો દીવો ખોટો ન હોય. શું થાય છે? કમ્પેર થઈ જાય. શરમ મત રાખ, બોલ તું તાર બોલી બોલી જા, તારા જેટલો ગુનો પડ્યો હોય તું બાકરી એ કે હે સભા એ મારી આવતી મેલડી ના દાદા રોમ રોમ શેલા રાવણા ને. હે દુનિયામાં જબરીમાં મોરલની મેલડી બોલતી શું લ્યા? આઠ મિનિટ બોલું છું, નવમી મિનિટ કો મારામાં માતા બોલતી નહીં લ્યા. જગતનું હશે તારું હશે, પલો ફેરવીને લઈ જવું પડશે અને તારું હશે લઈ જવું પડશે. અને હાલ કોઈ વખો મેલાવું છું લ્યા, પણ મારો પગ લીધો ભાઈ, પગ લીધો.
શૂટિંગમાં જોશે.
નકા આ તો હરે ફરે છે, પણ તમે હરે ફરે દેવા નહીં રહો. હું ગુબારાની મેલડી કહું છું લ્યા. સભાવાળું બોલી છું, નમ્મી બોલી નહીં. અને આઠ મિનિટમાં તારા નખમાં દુઃખ રહેવા જો હું ગુભારાની મેલડી નહીં બોલી લ્યા. હું આ ગાડીની માતા બોલતી છું ને હું મોરલની માતા બોલતી છું, તો તારું દુનિયાનું દુઃખ ન ભોગવું તો હું ગુભારાની માતા નહીં બોલી લ્યા. કે નવી નગરીના ગુભારું વેરાય હું મેલડી મજા કહું છું. દુનિયામાં મારું દેવ મજા બોલે છે.
દીકરો નહીં લ્યા, દીકરા વાળા દીકરો મોગવાય દીકરો નહીં
તમારી વાત ચાલે છે.
સભાવાળું. પણ બરોબર તેર મહિને તેર દાડા તારા ઘરે દીકરો આલ્યો તો એમ માનજો કે મેં મોરલની મેલડી આલ્યો. દુનિયામાં દેવ છું ભાઈ. તેર મહિને તેર દાડા તો ભરીને આલું, જગતમાં માતા નહીં બોલી લે. દુનિયામાં દેવ છું, ચિંતા મેલી છે. આ તારા ડેરાનો રોયા હટે પાર નહીં આવે
પાર મેલ અને થોડા ઘણું ઘે.
ભાઈ. ભાઈ આલું અને તારા ઘરે મારા જેવી જોરાવર માતા છે, એ માતાનો આ દાડો ન્યાય નથી થયો લ્યા ભાઈ. પણ પેલો આ દીકરો આલું અને બરોબર તેર મહિના તેર દાડે આલું મેં મોરલની મેલડી આલ્યો. ચૌદમા દાડે થાય તારા કિસ્મતે થયો. આમ ભરીને ના આલું તો હું ભરાની માતા નહીં બોલી લ્યા. દાંતથી મજા થાય. આ ભાઈનું મગજ કોમ નહીં કરતું પણ કોમ કરતું થાય, બધી રીતે શાંતિ થાય ભાઈ. અને મજા મજા ને મજા ના બનાવ દુનિયામાં ડેરું નહીં બોલ્યું લે. દાંતથી મજા, આથી હારું. એક જ દીવો ખાલી પોણી કરે જાજે. ના ભરી આલો તો હું કુંભારાની માતા નહીં બોલી લ્યા. હું શેન ભવાની મેલડી બોલતી છું લ્યા, તું દેવ નહીં બોલ્યું. અને અહીંથી ઊભી થઈને કુવાસી ઓટો મારી આવજે, તારો દુખાવો પચાસ ટકા ઓછો થઈ ગયો છે ભાઈ. કારણ કે પલમાં કમરના પટા છોડાવવા વાળી માતા શું લ્યા. અને